ટ્રેડ શો કે જ્યાં અત્યારે ત્યાં પહોંચ્યા છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને ટ્રેડ શોની જે સ્ટોલ લાગેલા છે એ સ્ટોલની મુલાકાત લેતા નજરે પડી રહ્યા છે. સમિટનું ઉદ્ઘાટન થવાનું છે તે પહેલા ટ્રેડ એક્ઝિબિશનમાં પ્રધાનમંત્રીની ઉપસ્થિતિ જોવા મળી રહી છે. વિવિધ કંપનીઓના ત્યાં સ્ટોલ લાગેલા છે. 350થી વધુ વિદેશી ડેલિગેટ્સ આ એક્ઝિબિશનમાં ભાગ લેવા માટે આવ્યા છે, સમિટમાં ઉપસ્થિત રહેવા માટે આવ્યા છે અને આ જે એક્ઝિબિશન છે એનાથી સૌરાષ્ટ્રને એક અલગ જ વેગ મળવાનો છે. આ સીધા દ્રશ્ય Zee 24 કલાકની ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો કે વિવિધ સ્ટોલની મુલાકાત લેતા પ્રધાનમંત્રી નજરે પડી રહ્યા છે અને તેમની સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિ પણ જોવા મળી રહી છે. ટેકનોલોજીના સમયમાં વિવિધ પ્રોડક્ટ કે જે સરળતાથી જીવન જીવવામાં સરળતા મળી શકે એવી પ્રોડક્ટના રાજકોટમાં આ ટ્રેડ એક્ઝિબિશનમાં સ્ટોલ લાગેલા છે. તો સંવાદદાતા ગૌરવ આપણી સાથે જોડાયેલા છે. ગૌરવ, ટ્રેડ એક્ઝિબિશનમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પહોંચ્યા છે, વિવિધ સ્ટોલની તેઓ મુલાકાત લઈ રહ્યા છે, શું છે વધુ વિગતો?
ચોક્કસ જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી છે કે તેઓ રાજકોટ ખાતે તેમનું આગમન છે તે થઈ ચૂક્યું છે. વાયબ્રન્ટ સમિટ ગુજરાતની અંદર જે સૌરાષ્ટ્ર કચ્છની આ સમિટ યોજાઈ રહી છે અને તેની અંદર જે ટ્રેડ શો અને એક્ઝિબિશનનું જે આયોજન કરવામાં આવ્યું છે, 7 જેટલા જે ડોમ છે તેની અંદર પ્રધાનમંત્રી છે તે પહોંચી ચૂક્યા છે અને તેમના દ્વારા ટ્રેડ શોનું ઇનોગ્રેશન છે તે અત્યારે કરવામાં આવ્યું છે. તેમની સાથે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી છે કે તેઓ તેમની સાથે ઉપસ્થિત છે તે અત્યારે રહ્યા છે. અને ખાસ કરીને આ જે ઇવેન્ટ છે તેની અંદર 5000 જેટલા જે ઉદ્યોગકારો છે કે તેઓ ઉપસ્થિત છે તે રહ્યા છે. અલગ અલગ જે દેશના જે કહી શકાય કે 40 જેટલા દેશના 350 જેટલા જે ડેલિગેટ્સ છે કે તેઓ પણ જે આ વાઇબ્રન્ટ સમિટ ની અંદર ઉપસ્થિત છે તે રહ્યા છે. અને અલગ અલગ MOU છે તે આજે કરોડો રૂપિયાના MOU છે તે થવાના છે. પ્રધાનમંત્રી જે સૌરાષ્ટ્ર કચ્છના જે ઉદ્યોગો છે કે તેમની મુલાકાત છે તે લઈ રહ્યા છે અને અલગ અલગ જે સૌરાષ્ટ્ર કચ્છના જે અલગ અલગ જે ઉદ્યોગો છે તેમના દ્વારા જે એન્જિનિયરિંગ પાર્ટ્સ છે તે બનાવવામાં આવે છે તેમની પણ તેઓ મુલાકાત છે તે લઈ રહ્યા છે. તેમના જે અલગ અલગ ઉદ્યોગકારો છે તેમના જે સ્ટોલ આવેલા છે તે સ્ટોલની અંદર પણ તેઓ ખાસ મુલાકાત છે તે લઈ અને દરેક વસ્તુઓ કઈ રીતના બની રહી છે, સાથે જ એક્સપોર્ટ કરી રહ્યા છે ત્યારે કયા પ્રકારના હર્ડલ્સ તેમને નડી રહ્યા છે તેની પણ માહિતી છે તે તેઓ મેળવી રહ્યા છે. સાથે જ જે ઇનોગ્રેશન સમયે રાજકોટના જે જ્યોતિ એન્જિનિયરિંગ જે ક્ષેત્ર જે આવેલું છે તેના જે ઉદ્યોગકાર પરાક્રમસિંહ જાડેજા છે કે તેઓ પણ તેમને મળ્યા છે. અને જ્યોતિ એન્જિનિયરિંગ છે કે તેમના દ્વારા કોરોના વખતે પણ વેન્ટિલેટર છે તે બનાવ્યા હતા. ત્યાર પછી હવે પ્રધાનમંત્રી છે કે તેઓ સૌરાષ્ટ્ર કચ્છના જે ઉદ્યોગકારો છે જેમને અલગ અલગ રોબોટ્સ તૈયાર કર્યા છે, સાથે જ જે કન્ટ્રી પાર્ટનર જે 6 જેટલા જે દેશો છે તેમના પણ જે ડોમની અંદર ખાસ કરીને તેમના સ્ટોલ આવેલા છે. આ જે તમામ જે સ્ટોલ છે, આ સ્ટોલની અંદર જે ઉદ્યોગોને લગતા જે પાર્ટ બનાવવામાં આવે છે, ઉદ્યોગોને લગતી જે વસ્તુઓ બનાવવામાં આવે છે તેની મુલાકાત છે તે લેવામાં આવી રહી છે. સૌરાષ્ટ્ર અને કચ્છનું જે ઔદ્યોગિક હબ એવું રાજકોટ શહેર છે, અહીં સોયથી લઈ અને પ્લેનના પાર્ટ સુધીના જે તમામ સાધનો છે તે બની રહ્યા છે. એન્જિનિયરિંગ ક્ષેત્રે જે એમએસએમઈ જે ઉદ્યોગો છે, સાથે જ જે એન્ટરપ્રેન્યોર છે કે જેઓ નવા ઉદ્યોગ સાહસિકો છે તેમને કઈ રીતના બૂસ્ટ આપી શકાય તે અંગે પણ પ્રધાનમંત્રી દ્વારા ઉદ્યોગકારો સાથે ચર્ચાઓ છે તે કરવામાં આવે છે. અને જે સ્વદેશી વસ્તુઓ છે, સ્વદેશી જે ઉત્પાદનો છે, આ ઉત્પાદનોને કઈ રીતના વિદેશની અંદર એક્સપોર્ટ કરી શકાય અને કઈ રીતના જે તેમના ઉદ્યોગના જે ખાસ કરીને અલગ અલગ વસ્તુઓ છે, ઉદ્યોગની જે વસ્તુઓ વેચવાથી કઈ રીતના જે આવક છે તે વધી શકે છે તે અંગે પણ તેઓ ચર્ચા છે તે ઉદ્યોગકારો સાથે કરતા અત્યારે જોવા મળી રહ્યા છે. આ જે ઇનોગ્રેશન ટ્રેડ શો અને એક્ઝિબિશનનું કર્યા બાદ તેઓ હવે વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ જે કોન્ફરન્સ છે સૌરાષ્ટ્ર કચ્છની, ત્યાં તેમનું ઇનોગ્રેશન ડોમ આવેલું છે ને ત્યાં તેઓ ટૂંક સમયની અંદર પહોંચશે અને અહીં પણ તેઓ જે દેશના અને વિદેશના જે ટોચના ઉદ્યોગકારો છે તેમની સાથે તેઓ મુલાકાત કરવાના છે અને ત્યાર પછી તેઓ આ ઉદ્યોગકારો છે તેમને પણ સંબોધન છે તે કરશે. તેની અંદર જે 40 દેશના જે 350 જેટલા જે ડેલિગેટ્સ આવ્યા છે તેઓ પણ ખાસ ઉપસ્થિત છે તે રહ્યા છે અને તેમની સાથે પણ તેઓ મુલાકાત છે તે કરશે અને તેમને MOU છે તે સૌથી વધારે થાય અને સૌરાષ્ટ્ર કચ્છના ઉદ્યોગો છે તે એક્સપોર્ટ કરતા વધુ થાય તે પ્રકારના પ્રયાસો છે તે કરવામાં આવશે. અને થોડી જ ક્ષણોની અંદર પ્રધાનમંત્રી છે તે હવે ઇનોગ્રેશન ડોમ છે કે ત્યાં આવી અને ત્યાં પણ ઇનોગ્રેશન છે તે કરે અને ખાસ કરીને વાઇબ્રન્ટ સમિટ રિજનલ જે કોન્ફરન્સ છે તેમને ખુલ્લી છે તે તેમના દ્વારા મૂકવામાં આવશે. જી.
જી ગૌરવ, આભાર તમામ વિગતો માટે. તો ટ્રેડ શો એક્ઝિબિશનમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કે જેઓ વિવિધ સ્ટોલની મુલાકાત લઈ રહ્યા છે અને આ એક્ઝિબિશનને કારણે, આ સમિટના કારણે સૌરાષ્ટ્રને અલગ જ વેગ મળવાનો છે. એમએસએમઈ સેક્ટરમાં ખૂબ સારી એવી રીતે પ્રગતિ થવાની છે. દરેક સ્ટોલ ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જે પ્રોડક્ટ છે એનું એનાલિસિસ કરતા, એ પ્રોડક્ટ વિશે માહિતી મેળવતા એ નજરે પડી રહ્યા છે. તો વાઇબ્રન્ટ સમિટનું થોડીક જ વારમાં તેઓના હસ્તે ઉદ્ઘાટન થવાનું છે. ટ્રેડ શો એક્ઝિબિશનનું આયોજન રાજકોટમાં કરવામાં આવ્યું. દાદાના દર્શન કર્યા બાદ સીધા રાજકોટ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પહોંચ્યા છે. ટ્રેડ શો એક્ઝિબિશનનું ઉદ્ઘાટન કરવાના છે અને જે સ્ટોલ લાગેલા છે, વિવિધ પ્રોડક્ટના સ્ટોલ લાગેલા છે, એ સ્ટોલમાં જે પ્રોડક્ટ છે એ પ્રોડક્ટ વિશેની માહિતી મેળવી રહ્યા છે અને તેમની સાથે મુખ્યમંત્રીની ઉપસ્થિતિ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિ જોવા મળી રહી છે. 350થી વધુ ડેલિગેટ્સ કે જેઓ વિદેશથી આવ્યા છે અને MOU ઘણા બધા સેક્ટરમાં થવાના છે. ઘણા બધી કંપનીઓને લાભ મળવાનો છે આ એક્ઝિબિશનના કારણે.
તો 40 દેશોના ડેલિગેટ્સ સમિટમાં હાજર રહ્યા છે. રાજકોટના આ સીધા દ્રશ્ય. ટ્રેડ શો એક્ઝિબિશનનું ઉદ્ઘાટન થોડીક જ વારમાં થવાનું છે. વાઇબ્રન્ટ સમિટનું ઉદ્ઘાટન થોડીક જ વારમાં થવાનું છે. ટ્રેડ શો એક્ઝિબિશનમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વિવિધ સ્ટોલની મુલાકાત લેતા નજરે પડી રહ્યા છે. તો વિવિધ સ્ટોલમાં જે પ્રોડક્ટ છે એ પ્રોડક્ટ વિશેની માહિતી પ્રધાનમંત્રીએ મેળવી. આ સાથે બુલેટિનમાં રોકાઈશું નાનકડા બ્રેક માટે. આપ જોતા રહો Zee 24 Kalak. Welcome back. રાજકોટમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પહોંચી ચૂક્યા છે અને સમિટમાં તેઓ ઉપસ્થિત રહેવાના છે. થોડીક જ વારમાં ઉદ્ઘાટન થવાનું છે. ટ્રેડ શો એક્ઝિબિશનનું ઉદ્ઘાટન અને ટ્રેડ શો એક્ઝિબિશનમાં જે વિવિધ સ્ટોલ લાગેલા છે એ સ્ટોલની મુલાકાત લેતા નજરે પડી રહ્યા છે. વાઇબ્રન્ટ સમિટનું થોડીક જ વારમાં ઉદ્ઘાટન થવાનું છે. મુકેશ અંબાણી સહિતના બિઝનેસમેન ત્યાં આવી પહોંચ્યા છે. રીવાબા જાડેજા પણ ત્યાં આવી પહોંચ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આ દ્રશ્ય સામે આવ્યા છે. રાજકોટની આ સ્થિતિ છે. રાજકોટમાં આ સમિટનું આયોજન કરવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રની વાયબ્રન્ટ સમિટ, વાયબ્રન્ટ સમિટ વિકાસનો માર્ગ સૌરાષ્ટ્રના જે બિઝનેસમેનો છે એના માટે મોકળો થવાનો છે. ટ્રેડ શો એક્ઝિબિશનમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પહોંચ્યા અને તેમની સાથે મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રીની ઉપસ્થિતિ. જે સ્ટોલ લાગેલા છે એ સ્ટોલમાં જે પ્રોડક્ટ છે એ પ્રોડક્ટ વિશેની માહિતી તેઓએ મેળવી અને થોડીક જ વારમાં વાઇબ્રન્ટ સમિટનું તેમના હસ્તે ઉદ્ઘાટન થવાનું છે. 350થી વધુ વિદેશી ડેલિગેટ્સ સહિતના કુલ 5000થી વધુ ઉદ્યોગકારો આ સમિટમાં ભાગ લેવા જઈ રહ્યા છે અને આ સમિટના કારણે સૌરાષ્ટ્રમાં જે એમએસએમઈ સેક્ટર છે એને વધુ વેગ મળવાનો છે. નાના ઉદ્યોગકારો છે એ લોકોને ખૂબ મોટી રાહત આ સમિટના કારણે થવાની છે અને લાખો કરોડોના MOU પણ થાય તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. થોડીક જ વારમાં વાઇબ્રન્ટ ગુજરાત સૌરાષ્ટ્ર રિજનલ કોન્ફરન્સનું ઉદ્ઘાટન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે થવાનું છે. પ્રધાનમંત્રીના 2047ના વિકસિત ભારત સંકલ્પને સાકાર કરવા માટે ગુજરાત સરકારની આ એક નવી પહેલ છે, જેના થકી વાઇબ્રન્ટ ગુજરાત સૌરાષ્ટ્ર રિજનલ સમિટથી ગિરનારની ગરિમા, સોમનાથનું સત, સાવજની ડણક, સફેદ રણનું સૌંદર્ય અને હુનરોની હારમાળાને વૈશ્વિક ઓળખ મળવાની છે. આ સાથે જ સૌરાષ્ટ્ર કચ્છનો વ્યાપ પણ વધશે, જેમાં ઉદ્યોગોની સાથે સાથે પ્રવાસન ક્ષેત્રને પણ વેગ મળશે.
स्वागत करें। यह गूंज बतानी चाहिए कि सौराष्ट्र की इस धरती पर अपने जननायक का स्वागत किस उत्साह से किया जाता है। Honorable Prime Minister, sir, we heartily welcome you. Saurashtra અને કચ્છની આ વીર ભૂમિ પર જેમના સ્વાગત માટે આજે રણ અને રત્નાકર પણ આતુર છે, એવા આપણા પનોતા પુત્ર ભારતના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીનું સ્વાગત કરવા માટે ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને માનનીય નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી. રણ અને રત્નાકર પણ આતુર છે એવા આપણા પનોતા પુત્ર ભારતના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીનું સ્વાગત કરવા માટે ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને માનનીય નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીને વિનંતી કરું છું કે શોલ અને સ્મૃતિચિહ્નથી આદરણીય મોદી સાહેબનું સ્વાગત કરશો. પંચતત્વ Meru Shri Yantra, crafted in 3D technology in Rajkot using advanced CNC technology, is being gifted to Honorable Prime Minister, sir. And the second memento features prototype specimens representing Rajkot's precision manufacturing, spanning aerospace, power, medical, drone, and marine technologies. Once again, we welcome you, Honorable Prime Minister, sir.
Leadership inspires, vision energizes, and purpose unites. To set the tone for this landmark gathering, we now present a motivational song, an ode to aspiration, innovation, and the spirit of New India by Geeta Ben Rabari. We welcome you, madam.
જુનાળામાં જાવું ત્યાં દામો કુંડ નાવું, જુનાળામાં જાવું ત્યાં દામો કુંડ નાવું, હાલ તને હાલ સૌરા.